તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની હું તમને બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેકટર વેચવાનું છે. મોડલની વાત કરું તો 2023ના મોડલનું આ મિની ટ્રેક્ટર છે. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ખેડૂત મિત્રનું આખું ઘર ઘરાવ આ મિની ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ જોવા મળશે. તમે ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. મિની ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટાયર તમે જોઈ શકો છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે. આખું ટ્રેક્ટર ચોખ્ખું જોવા મળશે, સડા વગરનું આખું ચોખ્ખું ક્લીન ટ્રેક્ટર, 2023ના મોડલનું મિની ટ્રેક્ટર. અને આ ટ્રેક્ટર 10 હોર્સ પાવરનું જોવા મળશે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો, આ મિની ટ્રેક્ટરના ઓનરનો. કિંમતની વાત કરું તો આ મિની ટ્રેક્ટર 85,000માં વેચવાનું છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. મિની ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા અને દેવધરી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 9167વાળા નંબર પર ફોન કરી આ મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.